રાજકોટના પંચનાથ પ્લોટ શેરી નંબર 16માં વિધર્મીને મકાન વેચવા સામે આ વિસ્તારના રહીશો વિરોધ સાથે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. ગઈકાલે બજરંગવાડી વિસ્તારમાં પણ વિધર્મીને મકાન વેચવાના મામલે આસપાસના રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો અને 20 મકાનોના માલિકોએ તેઓનું મકાન વેચવાનું છે તેવું બોર્ડ મકાનની બહાર લગાવી દીધું હતું, જે બાદ વિધર્મીને મકાન વેચવાનું માંડી વળાતા મામલો થાળે પડ્યો હતો. જે બાદ આજે પંચનાથ પ્લોટ શેરી નંબર 16માં રહેતા મગનભાઈ પટેલ નામના વ્યક્તિએ તેમનું મકાન વિધર્મી જ્ઞાતિના શખ્સને વેચાણ કરવા માટે સોદો કરતા આ અંગે આસપાસના રહીશોએ વિરોધ નોંધાવી અને આ અંગે કલેક્ટર તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. પંચનાથ પ્લોટ શેરી નંબર 16ના રહીશોએ જણાવ્યું હતું કે તેઓના વિસ્તારમાં તમામ હિન્દુ જ્ઞાતિના જ લોકો વસવાટ કરી રહ્યા છે. જો વિધર્મીને મકાન વેચવામાં આવશે તો તેઓની મિલકતોના ભાવ પડી ભાંગે તેમ છે અને આ બાબતે પગલાં નહીં લેવાય તો તેઓને હિજરત કરવાની નોબત આવશે તેવી ચેતવણી તેઓએ આપી હતી.
અમારા વિસ્તારમાં કેટલીય રોડ ઉપર હોટલો આવી ગઈ છે. લગ્ન પ્રસંગ હોય કે કોઈ પ્રસંગ હોય તો ધૂમ ધડાકા, ડીજે અને ફટાકડા ખૂબ ફૂટે. અમે સહન કર્યું અત્યાર સુધી અને સહન કરતા આવીએ છીએ. ધીમે ધીમે કોમર્શિયલ દુકાનો શરૂ થઈ ગઈ અને જે અત્યારે હમણાં અન્ય હિન્દુ સિવાયના માણસો પ્રલોભ આપી સાટાખત બીજાના નામનું કરાવે છે, કોકના નામે લે છે અને પછી ઓચિંતાના નોન હિન્દુ આવીને પ્રવેશ એન્ટ્રીને કબજો જમાવે છે દુકાનો, ફ્લેટમાં અને મકાનોમાં. આ વિસ્તારમાં મંદિરો છે, સ્કૂલો છે, તેમજ દેરાસર છે, જૈન અપાસરો છે, હવેલી છે, ખૂબ જ ધાર્મિક છે. અમારી પંચનાથ પ્લોટની અંદર વર્ષમાં દરેક તહેવાર ધાર્મિક રીતે અમે ઉજવવા ટેવાયેલા છીએ. અમારા સંસ્કાર છે, અમારો હિન્દુ ધર્મ જાળવવાની અમારી માંગ એ છે કે ભાઈ, અશાંત ધારો તાત્કાલિક લાગુ પાડો. સોફ્ટ એક્ટ નીચે તમે કોઈ દુકાનને, રેસિડન્સને દુકાન આપવામાં. પંચનાથ વિસ્તારમાં હમણાં જ એક હોટલ અને ગેસ્ટ હાઉસ થઈ ગયું કોર્નર ઉપર. 50, 100, 80 80 ને 90 ને 100 100 વારના મકાનમાં પાંચ પાંચ માળ બધા ચણી દે છે, એટલે હવા નથી આવતી, તડકો નથી આવતો, ટ્રાફિકના ગાડીઓ મૂકીને વયા જાય છે.